હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું પુલાવ એક નવી રીતે. તેના માટે આપણે થોડુંક ઘી ગરમ કરશું અને ઘી ગરમ થઈ ગયું છે તેમાં આપણે હિંગ ઉમેરશું અને રાઈ જીરું અને બાદિયા, સુકાલ મરચાં, લવિંગ બે ત્રણ અને તજ બેથી ત્રણ ટુકડા. અને આપણું રાઈ જીરું આવી ગયું છે. હવે તેમાં આપણે ડુંગળી ઉમેરી દઈશું. અને ડુંગળીને આપણે થોડીક વાર સાતળી લઈશું. તમારા બાળકો જો દૂધી ન ખાતા હોય ને તો તમે આવી રીતે પુલાવ કરીને પણ આપી શકો, બહુ સરસ બનશે. અને બે ત્રણ મીઠા લીમડાના પાન. અને ડુંગળી આપણી થોડીક સતળાઈ ગઈ છે. અને અહીંયા મેં આ દૂધી ખમણી લીધી છે. બે કપ જેટલી દૂધી લેવાની, આવી રીતે ખમણી લેવાની, તે પણ ઉમેરી દઈશું. અને તેને પણ આપણે થોડીક વાર સાતળી લઈશું આવી રીતે. અને થોડીક આપણે હળદર ઉમેરશું. અને અહીંયા મેં લસણવાળું મરચું ઉમેરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું.
આ ભાત એકદમ ટેસ્ટી લાગશે અને બહાર જેવા જ તે બનશે. પુલાવ તમે જેવા બહાર ખાવશો ને તેવા જ તે. અને સાંજના પણ જો કાંઈ પણ આપણને હલકું ફૂલકું ખાવાનું મન થાય તો તમે આવી રીતે ભાત પણ કરી શકો. અને અહીંયા મેં એક વાટકી બાસમતી ચોખા લીધા છે, ધોઈ અને દસ મિનિટ માટે પલળવા દીધા હતા. અને બે વાટકી ખમણેલી દૂધી લીધી છે, તેને પણ આપણે થોડીક વાર સાતળી લઈશું. થોડુંક આદું ખમણીને ઉમેરી દઈશું અને પાણી ઉમેરી દઈશું. ભાત સડે જેટલા તમારા ભાત હોય એ પ્રમાણે પાણી ઉમેરી દેવાનું. હવે આપણે ઢાંકીને સડવા દઈશું ભાતને. અને જો તમે ભાત ઉકળવા માંડ્યા છે આપણા, અને બહુ હલાવવાના નથી, નહીંતર આપણા ચોખા ભાંગી જાય. ને આપણું પાણી પણ ઉકળી ગયું છે અને ભાતે પણ થોડા અધકચરા સડી ગયા છે. તેમાં આપણે બે ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું અને હવે મિક્સ કરી લઈશું. અને આમાં તમે લાલ મરચું ના ઉમેરવું હોય ને તો તમે લીલા મરચાંથી પણ વઘાર કરી શકો. અને હવે આપણે જોઈ જોઈશું. જુઓ તમે, આપણા ભાત સડી ગયા છે, એકદમ છૂટા છૂટા થયા છે. જુઓ તમે. અને ઉપરથી આપણે કોથમીર ઉમેરી દઈશું. આપણા દૂધીના પુલાવ તૈયાર છે. અને તમારા બાળકો દૂધી ન ખાતા હોય તો તમે આવી રીતે દૂધીના પુલાવ કરી દેજો, બહુ મસ્ત લાગશે. અને અહીંયા દૂધીનો પુલાવ મારો તૈયાર છે. તમે જુઓ છો, સરસ બન્યો છે. અને તમે પણ એકવાર આવી રીતે દૂધીનો ભાત બનાવજો, બહુ સરસ બનશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ભાઈ પણ જાગી ગયા છે. અમારા ઘરમાં એ નવું નવું જે મહેમાન છે, હું તમને બતાવું.